નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભુજ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં ત્રિદિવસીય ક્ષેત્રીય વૈદિક સંમેલનનો રાજ્યપાલ આરીફ મોહમ્મદ ખાને પ્રારંભ કરાવ્યો. સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. જુઓ ખાસ અહેવાલ. વેદોનું અધ્યયન કહે છે કે આપણા દેશની સંસ્કૃતિ પરંપરાઓમાં વિભિન્નતા હોવા છતાં વિવિધતામાં એકતા છે. આપણી આ સંસ્કૃતિનું સાચું દર્શન વેદોમાં થાય છે અને આથી જ યુનેસ્કોએ પણ સ્વીકાર્યું છે કે ઋગ્વેદ એ વિશ્વનો સૌથી પ્રાચીન ગ્રંથ છે. ભુજ ખાતે નૂતન સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં મહર્ષિ સાંદીપની રાષ્ટ્રીય વેદ વિદ્યા પ્રતિષ્ઠાન ઉજ્જૈન, શિક્ષણ વિભાગ, ભારત સરકાર, નવી દિલ્હી, સ્વામિનારાયણ Vaidik Gurukulam, રાપર ચાંદ્રાણીના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય ક્ષેત્રીય વૈદિક સંમેલનનો આરંભ કરાવતા પ્રખર વક્તા અને બિહારના રાજ્યપાલ આરીફ મોહમ્મદ ખાને આપણા માટે વેદોની મહત્વતા દર્શાવી તેના ગુણગાન કર્યા હતા. 3 દિવસના વૈદિક સંમેલનના આરંભે પ્રસાદી મંદિર ખાતે સવારે વેદ પારાયણ સત્ર તથા ઋગ્વેદ સ્વાહાકાર યજ્ઞ તથા સુરભી યજ્ઞનું આયોજન કરાયું હતું. આ વૈદિક સંમેલનમાં 150થી વધારે વેદપાઠી બ્રાહ્મણો ભાગ લઈ રહ્યા છે. રાજ્યપાલશ્રીએ મીડિયા સમક્ષ કહ્યું કે
हमारे जो पुराने विद्वान हैं जिस पे बहुत कुछ लिखा है, उन्होंने यही बात कही है कि दुनिया की अकेली संस्कृति जिसमें निरंतरता है, जो अविरल है। और भी संस्कृतियां हमसे भी पुरानी थी, लेकिन आज उनका और उनकी पुरानी प्राचीन जो संस्कृति उसके बीच में कोई रिश्ता नहीं बचा है। भारत अकेली संस्कृति है जो आदर्श या जो मूल्य अब से हजारों साल पहले भारतीयों को प्रेरित करते थे, वो आज भी उसी तरह प्रासंगिक है और ये संभव हो सका है। अरे ये मैं इसलिए नहीं कि यहाँ आया हूँ तो मैं तारीफ में कह रहा हूँ, जिन्होंने उस ज्ञान परंपरा को बना के रखा है और वो ज्ञान परंपरा को बना के ये गुरुकुल, हमारे संत, हमारे साधु, हमारे ज्ञान, जो लोग ज्ञान के काम में तपा स्वाध्याय निरतम, जो लोग ज्ञान के काम में ही अपने पूरे जीवन को लगा देते हैं, तो हम उनके प्रति अपनी कृतज्ञता व्यक्त करते हैं। धन्यवाद। हाँ, पहले भी आया हूँ, नहीं, बहुत बहुत मैं प्रभावित हुआ हूँ और मैं मतलब कमाल है ये कि किस तरह यहाँ के लोगों ने उस विषम परिस्थिति को अवसर में बदल लिया और अपना इतना आगे की तरफ बढ़ने का काम जारी।
શુક્રવારે સવારે દીપ પ્રાગટ્યથી સંમેલનને ખુલ્લું મુકાયું ત્યારે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મહંતો, ગુરુકુળના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજીએ આપણા સંસ્કાર તથા સંસ્કૃતિના રક્ષણ માટે વેદ અભ્યાસની આવશ્યકતા દર્શાવી. આગામી દિવસોમાં અંજારમાં ચાંદ્રાણી ખાતે ગુરુકુળની રચના કરાઈ રહી હોવાની વિગતો આપી. આ ગુરુકુળ આપણી પ્રાચીન પરંપરાગત ગુરુકુળના સિદ્ધાંતો મુજબ જ કાર્ય કરશે, જેમાં વેદ અભ્યાસની સાથે વિદ્યાર્થીઓને કૌશલ્યનું જ્ઞાન પણ અપાશે, જેથી તે અર્થોપાર્જન સાથે વેદની રક્ષાનું પણ કાર્ય કરી શકે. ઉજ્જૈનના સચિવ પ્રાધ્યાપક વિરૂપાક્ષ જડિયાલે વૈદિક સંમેલનની વિગતો આપતા જણાવ્યું હતું કે 1987માં સાંદીપની વેદ વિદ્યા પ્રતિષ્ઠાનની સ્થાપના થયા પછી દેશભરમાં આ પ્રકારના સંમેલનો યોજી વેદ પ્રચાર અને તેની રક્ષા કરવાનો નિર્ધાર કરાયો છે. ઉદ્ઘાટન સમારોહનું સંચાલન અક્ષર મુનિ સ્વામીએ કર્યું હતું. આભાર વિધિ જ્ઞાન સ્વરૂપદાસ સ્વામીએ કરી હતી. આ અવસરે ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત પરમ પૂજ્ય સદગુરુ સ્વામી ભગવત જીવનદાસજી, પરમ પૂજ્ય સદગુરુ કોઠારી પાર્ષદ જાદવજી ભગત, પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી, પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી મુક્તજીવનદાસજી, પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી હરિબળદાસજી તથા વિશેષ અતિથિ તરીકે ડોક્ટર મોહનભાઈ પટેલ, કુલપતિ, શ્રી શ્યામજી કૃષ્ણ યુનિવર્સિટી ભુજ kutch ઉપસ્થિત રહ્યા હતા. આભાર દર્શન શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી એ કર્યું હતું. આભાર વિધિ શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજીએ કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 18 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.